નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે, પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે, પરંતુ આ પ્રચાર પ્રસારમાં નેતાઓ ક્યાંક ભાન ભૂલી રહ્યા છે એ વિશે ચર્ચા કરવી છે. કારણ કે તમે જુઓ કે પુરુષોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ માટે જે નિવેદન આપ્યું હતું એને લઈને ક્ષત્રિય સમાજ લાલઘુમ હતો, આક્રોશ છે અને પુરુષોત્તમ રૂપાલા માફી માંગે આવી વાત હતી ત્યારે પુરુષોત્તમ રૂપાલાજીએ માફી પણ માંગી લીધી, પણ ક્ષત્રિય સમાજનો આક્રોશ અહીંયા શાંત નથી થતો. ક્ષત્રિય સમાજનું કહેવું છે કે પુરુષોત્તમ રૂપાલાને જે ટિકિટ આપવામાં આવી છે ટિકિટ પરત લઈ લેવામાં આવે, અન્યથા ચીમકી એ ઉચ્ચારવામાં આવ્યું છે કે જો ક્ષત્રિય સમાજનું માનવામાં નહીં આવે અને ટિકિટ પરત લેવામાં નહીં આવે તો ભારતીય જનતા પાર્ટીને હરાવવાની પણ અમારી તૈયારીઓ છે. બીજી તરફ સીઆર પાટીલ પહોંચી રહ્યા છે ડેમેજ કંટ્રોલ કરવા માટે અને રાજકોટ જઈને આ ડેમેજ કંટ્રોલ કરવાનો સીઆર પાટીલ પણ પ્રયાસ કરવાના છે. તો ક્ષત્રિય સમાજનો એકઠો થવાનો છે અને ક્ષત્રિય સમાજ અહીં અમદાવાદ ખાતે પોતાનું જે એક જગ્યા છે ત્યાં એકઠો થવાનો છે આખો ક્ષત્રિય સમાજ અને આનો વિરોધ નોંધાવવાનું છે. આની વચ્ચે બીજું એક જે બેફામ નિવેદન આવ્યું છે એ ધારાસભ્ય ઈડરના રમણલાલ વોરાનું છે. રમણલાલ વોરા ક્યાંક ભાન ભૂલ્યા છે અને મહિલા કાર્યકર્તાઓને રમણલાલ વોરા અપશબ્દો બોલ્યા છે. અપશબ્દો બોલતા જ જે મહિલાઓ હતી એ ખૂબ જ આક્રોશ બતાવ્યો છે. વિડીયોમાં મહિલાઓએ કહ્યું છે કે મારું પદ જાય તો મને વાંધો નથી, પરંતુ આવી ગાળો આદિવાસી સમાજને કેવી રીતે બોલી શકે અને મહિલાઓનું અપમાન કેમ કર્યું એમણે ખબર નથી. કેમ ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરા તો વરિષ્ઠ છે અને વિધાનસભાના અધ્યક્ષ રહી ચૂકેલા છે અને એમને કેમ અપશબ્દ બોલવાની જરૂર પડી? એટલે મહિલા કાર્યકર્તાઓ સહિત અન્ય કાર્યકર્તાઓ હતા તેમણે હોબાળો મચાવ્યો અને એમના વર્તનને લઈને ક્યાંક જે આ વિરોધ થયો છે. ઉમેદવાર જે શોભના બારૈયા છે આ બેનને બદલવાની વાત કરવામાં આવી હતી, એને લઈને ચર્ચા થતી હતી અને રમણલાલ વોરા ગુસ્સે થઈ ગયા અને એમણે અપશબ્દ એટલે કે અભદ્ર ભાષા બોલી, જેને લઈને મહિલાઓને ક્યાંક આક્રોશ જોવા મળ્યો મહિલાઓમાં. બીજી વસ્તુ કે નેતાઓ કેમ ભાન ભૂલે છે ને પહેલાં આવી ગાળો બોલે છે, કોઈ સમાજ વિશે બોલે છે અને પછી માફી માંગે છે, આવી એક આદત પડી ગઈ છે. હવે સવાલ એ છે કે શું રમણલાલ વોરા માફી માંગશે અને જો માંગે છે તો આદિવાસી સમાજ સહન કરશે કે કેમ? આ મુદ્દે Lokmanch કાર્યક્રમમાં ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે જાણીતા પત્રકાર અને વિશ્લેષક જયેન્દ્ર બ્રહ્મભટ્ટ મારી સાથે છે. જયેન્દ્રભાઈ, સ્વાગત છે આપનું. સાથે જ વરિષ્ઠ પત્રકાર એવા કૌશિક મહેતા મારી સાથે જોડાયા છે. કૌશિકભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
જી, અને મહિલા અગ્રણી તરીકે જે અર્ચના નાયક મારી સાથે છે. અર્ચનાબેન, આપનું પણ સ્વાગત છે.
નમસ્તે.
અર્ચનાબેન, આખો મામલો શું હતો અને કઈ રીતે મહિલાઓનું અપમાન કરવામાં આવ્યું, શું કહેશો?
હિંમતનગરના કચ્છી સમાજવાડી ખાતે ઘર ઘર સંપર્ક બેઠક એક યોજવામાં આવી હતી, જ્યાં જે શોભનાબેન બારૈયાને લઈને જે ઉમેદવાર એકદમ ચેન્જ કર્યા ભીખાજી ઠાકોરની જગ્યાએ, એને લઈને મહિલાઓ વિરોધ કરી રહી હતી.
હમ હમ
અને જ્યાં કંઈક આ બનાવ બન્યું કે શ્રી રમણલાલ વોરા સાહેબે કંઈક અપશબ્દ બોલ્યા અને એના લીધે જિલ્લા ઈડરના જિલ્લા સદસ્ય જે એને આક્રોશ આવ્યો અને એ ઘણો વિરોધ કરી રહ્યા હતા.
હમ હમ
પણ રમણલાલ વોરા એ એક પદ છે, એક વરિષ્ઠ નાગરિક છે, એ હેતુએ એમણે સંયમ જાળવીને બીભત્સ વર્તન ન કરવું જોઈએ અને એ મામલો પૂરેપૂરો એમણે શાંતિથી સાંભળવો જોઈતો હતો.
હમ પણ અર્ચનાબેન નથી સાંભળ્યો. આપ કહ્યું કે વરિષ્ઠ નાગરિક સિવાય પણ કહીએ તો એ ઈડરના ધારાસભ્ય છે, ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા છે અને વિધાનસભાના અધ્યક્ષ પણ રહી ચૂકેલા છે.
ધારાસભ્ય બી છે, હા બરાબર છે, ઈડરના ધારાસભ્ય જી.
તો આ પ્રકારનું અપમાન થયું ત્યારે મહિલાઓનો રોષ શું હતો, કઈ રીતે મહિલાઓનો આક્રોશ ત્યાં વ્યક્ત થયો અને શું કહ્યું આ મહિલાઓએ રમણલાલ વોરાને?
બસ એમને એમ આ એમ કે અમારા લીધે આ પક્ષ ઊભો છે, અમે મજૂરી કરીને ખાઈ લઈએ છીએ, રડી લઈએ છીએ, ન્યાયિક નેતાઓ અમારી પાસે આવ્યા ત્યારે અમે અહીંયા જોડાયા છીએ અને તે છતાંય જો અમારું અપમાન કરવામાં આવે તો એ એમના માટે યોગ્ય નથી.
હમ
એવા વર્ડ્સ આપણા અનસુયાબેન ગામેતી બોલી રહ્યા હતા અને એમને એવો ઉદ્દેશ છે કે કદાચ સાહેબ માફી માંગે એમની.
હમ હમ
અને મહિલાઓ માટે કરીને મોદી સાહેબે ઘણી યોજનાઓ બહાર કાઢી છે અને શક્તિ માટે લડી રહ્યા છે, આત્મનિર્ભર બનાવ્યા છે. તો ભાજપના એક વરિષ્ઠ નાગરિક, ઈડરના ધારાસભ્ય, વિધાનસભાના, એમણે આવું વર્તન ન કરવું જોઈતું હતું અને પક્ષને અશોભનીય કામ છે આ એક પક્ષ માટે.
બિલકુલ, એટલે બિલકુલ ન શોભતા શબ્દો જે કહેવાય કે અભદ્ર ભાષાનો જે ઉપયોગ કર્યો છે બેન.
હા,
હવે માની લો કે તમારી માંગ મહિલાઓની એ છે કે રમણલાલ વોરા માફી માંગે, માની લો કે એમણે માફી માંગી તો આ મામલો અહીં ખતમ થઈ જશે?
હું માનું ત્યાં સુધી કદાચ મામલો એ એવી અપેક્ષા મહિલાઓ રાખી શકે કે આટલે બંધ નહીં, આટલે શાંત નહીં થઈ શકે, કારણ કે જે બી વર્તન રમણભાઈ સાહેબે કર્યું છે તે યોગ્ય નથી.
હમ
અને કદાચ એ સમયે જ એમણે વાત સાચવી લીધી હોત, બોલ્યા પછી પણ ત્યાં ને ત્યાં જ એમણે કંઈક સાચવી લીધો હોત આ બધી જ મેટરને, તો ક્યાંક કંઈક અંશ રહેત. પણ અનસુયાબેન ઘણા ગુસ્સામાં હતા અને કદાચ મને લાગતું નથી એવું કે એમની માફી માંગવાથી આ મામલો શાંત પડશે.
તો અર્ચનાબેન, એવી તો કઈ બાબત બની અથવા મહિલાઓએ તો એવું શું કહ્યું કે જેથી કરીને એમને અભદ્ર ભાષાનો પ્રયોગ કરવો પડ્યો રમણલાલ વોરાને? કોઈ એવો બનાવ બન્યો તો મહિલાઓએ એવી કોઈ વાત કરી હતી, ઉગ્ર રજૂઆત કરી હતી કે મહિલાઓ પણ સામે આક્રોશિત હતી કે જેને લઈને રમણલાલ વોરા અભદ્ર ભાષા બોલ્યા હોય?
નહીં, એમનો એક જ વિરોધ હતો કે આપણા જે ભીખાજી ઠાકોરની સીટની ટિકિટ લઈ લીધી, મીન્સ એમણે પાછું પરત ખેંચી લીધી ટિકિટ એમને પોતે જાતે જ, કે જે વિરોધ થઈ રહ્યો ઠાકોર ને ડામોરમાં કઈ જાતિવાદના હિસાબે જે વિરોધ થઈ રહ્યો હતો, એમાં ભીખાજી ઠાકોર પોતે ફોર્મ પાછું ખેંચ્યું અને પછી ભાજપમાં એના વિરોધ થતા ભાજપે પૂર્વ મંત્રી મહેન્દ્રસિંહ બારૈયાના પત્નીને, એની શોભનાબેન બારૈયાની ટિકિટ એનાઉન્સ કરી, જે એમનો વિરોધ ખાસ એ વિરોધ હતો કે તમે એમને કેમ આપી, કે એ કોંગ્રેસમાં હતા અને એ પણ એમના પત્નીનું રાજકારણ સાથે ક્યાંય સંબંધ નથી, તે છતાં તમે એમને ટિકિટ કેમ આપી?
બરાબર.
એમનો મેઇન વિરોધ એ હતો એમનો.
જયેન્દ્ર બ્રહ્મભટ્ટ, જે વાત આપે સાંભળી આખી કે મહિલાઓ રજૂઆત કરી રહી હતી કે ભાઈ શોભનાબેન બારૈયાને ટિકિટ કેમ આપી, એમના પતિ તો કોંગ્રેસમાં હતા, પછી ભાજપમાં આવ્યા, તમે ઉમેદવાર બદલો. આ હક કદાચ આ મહિલાઓને હતો અને એની જગ્યાએ જયારે રમણલાલ વોરા આક્રોશમાં આવીને અભદ્ર ભાષાનો પ્રયોગ કરે, ભારતીય જનતા પાર્ટીના મેં કહ્યું વરિષ્ઠ નેતા હોય, વિધાનસભાના અધ્યક્ષ રહી ચૂકેલા હોય, ઈડરના ધારાસભ્ય હોય, હવે આવી વ્યક્તિ જો આ અભદ્ર ભાષાનો પ્રયોગ મહિલાઓ સામે કરે તો કેટલું યોગ્ય અથવા કેમ આટલો બધો આક્રોશ ભારતીય જનતા પાર્ટીના આવા નેતાઓમાં જોવા મળે છે? કારણ કે બીજું ઉદાહરણ મેં પુરુષોત્તમજીનું પણ આપ્યું, રૂપાલાજીએ પણ એક ટિપ્પણી જે સમાજને લઈને કરી છે, ક્ષત્રિય સમાજને લઈને, એ પણ ચર્ચામાં છે. જયેન્દ્રભાઈ.
આમાં દિલીપભાઈ જુઓ, બંને રૂપાલાજી ગણો કે રમણભાઈ વોરા ગણો, બંનેના વ્યક્તિત્વમાં આસમાન જમીનનો ફરક છે. એક બાજુ પુરુષોત્તમભાઈ રૂપાલા પ્રદેશના અધ્યક્ષ રહ્યા, કેન્દ્રીય મંત્રી રહ્યા અને ખૂબ સરસ વન ઓફ the best વક્તા ગુજરાતમાં ભાજપના. એક એમની ઇમેજ ને એમની છાપ, એમની રમૂજી તિખળ કરવાની પદ્ધતિ છે, ક્યાંક સારા ગીત સાથે બી કઈ કઈ ચૂંટણીલક્ષી પ્રચાર કે પક્ષની સભામાં કામ કરે. બીજી બાજુ રમણભાઈ વોરાને તમે જોવા જાવ તો એમનું વ્યક્તિત્વ બિલકુલ શાંત છે. હું જ્યારથી એમને ઓળખું છું વ્યક્તિગત, એ મને નથી ઓળખતા, પણ હું એમની ઘણી બધી વિગતો જાણું છું, એમની કાર્યશૈલી જાણું છું, પદ્ધતિ જાણું છું. એના કારણે હું એમ કહી શકું કે બહુ જ ઓછું બોલતા કે શાંત પ્રકૃતિના કે એ પ્રકારના ધારાસભ્ય રહ્યા છે. અધ્યક્ષ તરીકે બી એક એમને પદ શોભાવ્યું છે, મંત્રી બની તરીકે બી રહેલા છે અને જે રીતે ભાજપના સંગઠનમાં તૈયાર થઈને આવેલા છે, ત્યારે રમણભાઈ દ્વારા મહિલાઓ માટે આ પ્રકારનું વાક્ય બોલવું એ પણ ખૂબ શરમજનક વાત છે. કેમ કે મહિલાઓની જે સાબરકાંઠાની અત્યારે પરિસ્થિતિ આવેલી કે ભાઈ ભીખાજી ગયા, શોભનાબેન મૂક્યા, તો શોભનાબેનની સામે એમનો વિરોધ માત્ર એટલો જ હતો કે ભાઈ શોભનાબેન પ્રાંતિજમાંથી હારેલા ધારાસભ્ય, જીતેલા ધારાસભ્યને કોંગ્રેસમાંથી આવેલા છે, તો સ્વાભાવિક છે કે સાબરકાંઠા જિલ્લાના જ્યારે વરિષ્ઠ ધારાસભ્ય હોય, ખૂબ જૂના 3 થી 4 ટર્મ ઈડરથી જીતેલા, એકવાર હારી ગયેલા, પાછા ફરી જીતી ગયા, હિતુ કનોડિયા જીતી ગયા. આ બેઝમાં એમને સાબરકાંઠાનું મૂળ અમદાવાદ ગાંધીનગર રહેવા છતાં પણ સાબરકાંઠાના કાર્યકર્તાઓ જોડેનો સંપર્ક અકબંધ રાખેલો, એમાં દરેક પ્રકારના કાર્યકર્તા આવી જાય. એ કાર્યકર્તાઓ સ્વાભાવિક છે, એમને એવું થાય કે સાબરકાંઠાના જિલ્લાના સિનિયર ધારાસભ્ય તરીકે આપણે એમને રજૂઆત કરીએ કે રમણભાઈ તમે આ વસ્તુની રજૂઆત પ્રદેશ મોવડી મંડળને કરો કે કોંગ્રેસમાંથી આવે બેનને કેમ તમે રજૂ કરો.
બરાબર.
પણ કયા કારણથી એ સમય શું હકીકત હતી એ જેમ અર્ચનાબેને કીધું કે આ રીતે રજૂઆત કરવા ગયા અને બોલ્યા. બાકી ખૂબ ખૂબ શરમજનક વાત છે, કેમ કે આપણે જે વસ્તુ કરી કે પુરુષોત્તમભાઈની હું વાત કરું જોડે જોડે, તો પુરુષોત્તમભાઈની બી મેં જેમ અગાઉ કીધું એ પ્રમાણે પ્રકૃતિ છે, એટલે એમને બી એક સમગ્ર સમાજ પર વાત રહી ગયા. અને જ્યારે સમાજને લગતી જ્યારે ચૂંટણીમાં વાતો આવે છે ત્યારે સૌથી મોટું ડેમેજ કંટ્રોલ કરનાર કોઈ હોતું જ નથી. કેમ કે એક છૂટી ગયા પછી પાછું જેમ આવતું નથી, એમ તમે ગમે તેટલી માફી માંગો, ગમે તેટલા મનામણા કરાવો, તમારા સમાજના બીજા આગેવાનોને મોકલીને એ કરો, પણ આજના એક રાજકારણમાં જ્ઞાતિવાદી રાજકારણ પરિબળ એટલું બધું મોટું તાકાતવાર બની ગયું છે કે કોઈ પણ સીટ પર એ વસ્તુ એમ વિચારે કે આ પાર્ટીના ઉમેદવારે આ બોલ્યું.
બરાબર.
આ કોઈ નેચરલ સ્લીપ ઓફ ટંક નથી, ભૂલમાં બોલાઈ ગયો વાક્ય નથી. કેમ કે ઘણીવાર આપણે જોઈએ છે કે જાહેર સમારંભોમાં સ્ટેજ ઉપર ઘણા બધા મંત્રી હોય કે મુખ્યમંત્રી હોય, બોલવામાં એમ કહી દે કે આપણા મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ. હવે તમે વિચાર કરો કે નરેન્દ્રભાઈ વડાપ્રધાન છે, પણ મુખ્યમંત્રી બોલી ગયા તે
પણ સાહેબ ત્યાં સુધી તો બરાબર છે બ્રહ્મભટ્ટજી, ત્યાં સુધી બરાબર છે કે વડાપ્રધાનનું મુખ્યમંત્રી થઈ જાય, મુખ્યમંત્રીનું વડાપ્રધાન થઈ જાય, તો સ્લીપ ઓફ ટંગ સમજી શકાય. પણ મહિલાઓને અભદ્ર ભાષા બોલીને મહિલાઓની રજૂઆત સાંભળવાની જગ્યાએ ક્યાંક જે ઉંમરનું પણ કદાચ કામ કરતી હોય આ બંને કિસ્સામાં મને એવું લાગે છે. હું આવું આપની પાસે તો કૌશિકભાઈ, આપનું શું માનવું છે કે જે પ્રમાણે આ નેતાઓના બફાટ છે અને નેતાઓ તાનમાં આવે ત્યારે ભાન ભૂલી જતા હોય છે, તો કઈ રીતે આ બંને વાતોને આપ જોઈ રહ્યા છો કે જે પ્રમાણે રમણલાલ વોરાએ મહિલાઓ સાથે આ વાત કરી, કારણ કે મહિલાઓ રજૂઆત કરવા આવી હતી, કોઈ વિરોધ કરવાનો કોઈ એમની પાસે કોઈ એવો ભાષા કે એવો ઉપયોગ પણ આ મહિલાઓએ નથી કર્યો જ્યાં સુધી જાણ્યું છે સૂત્રો દ્વારા.
મને લાગે છે બંને બનાવોમાં થોડો બેઝિક ડિફરન્સ છે.
હમ
એક છે એ ઉમેદવારની પસંદગીને લઈને વિવાદ છે અને બીજો છે એ એક સમાજ અંગેની ટિપ્પણીનો વિવાદ છે. મને એવું લાગે છે કે ગુજરાતમાં પહેલી વાર ભાજપમાં થોડો ઉકળાટ વધારે છે. 7-8 ઉમેદવાર આયાતી છે, કોંગ્રેસમાંથી આવેલા છે અને એમને ટિકિટ અપાઈ છે. બે તો બદલાયા છે અને એમાંનો જ આ એક કિસ્સો છે બારૈયા વાળો.
હમ
હવે જે ઉકળાટ છે એ સ્વાભાવિક રીતે હવે મુખર થઈ રહ્યો છે, થોડો લાઉડ થઈ રહ્યો છે, પહેલી વાર એવું લાગી રહ્યું છે. નહીતર સામાન્ય રીતે ભાજપમાં એવું બનતું હોય છે કે થોડો ઉકળાટ થાય, સમજાવી લેવામાં આવે અને બધું સમન થઈ જાય અને બધું એક સરખું ચાલવા લાગે બધું. હજી જો કે મતદાનને વાર છે, ત્યાં સુધીમાં શું થાય આપણે કહી નથી શકવાના. પણ રમણલાલ વોરા બહુ પીઢ રાજકારણી છે, જેમ તમે કહ્યું કે મંત્રી પણ રહી ચુક્યા, અધ્યક્ષ પણ વિધાનસભાના રહી ચુક્યા, અને એ પોતાનો સ્વભાવ વિરુદ્ધ બોલી જાય ગુસ્સામાં આવીને, જાણી જોઈને કે જે કઈ હોય માહોલ પ્રમાણે થયું હોય એવું બની શકે, પણ એવું ન બોલવું જોઈએ. અને જેમાં બેન અર્ચનાબેને કહ્યું કે ત્યારે ને ત્યારે એમને વાળી લેવાની જરૂર હતી, એ તક ચૂકી ગયા, એટલે આ સમસ્યા હવે વધારે મુશ્કેલ બની છે.
હમ હમ હમ
રૂપાલાજીની જો વાત કરું તો જયેન્દ્રભાઈ બહુ સરસ વાત કરી કે બહુ સારા વક્તા છે, ભાજપનો ફેસ છે. પણ ઘણીવાર શું થાય છે કે તમે કોઈ સમય એક સમાજને ખુશ કરવા ભૂલથી, ભલે તમારો હેતુ ન હોય પણ બીજા સમાજને તમે નુકસાન કરો છો. ઘણીવાર શું થાય કે જનરલાઇઝ સ્ટેટમેન્ટ થાય છે, ક્યારેક ઈરાદો નથી હોતો પણ જનરલાઇઝ થઈ જવાથી આ સમસ્યા ઊભી થાય છે. અને હવે જે રીતે કરણી સેના, રાજપૂત સેના બહુ મુખર થઈને વાત કરે છે, ચૂંટણી અધિકારી પાસે રજૂઆત થઈ છે કે ફરિયાદ થવી જોઈએ, અને પાટીલ કાલે આ થોડો બળાપો જે છે સમાજમાં એ ઠારવા માટે આવી રહ્યા છે.
હમ
રૂપાલાજીએ માફી માગી લીધી છે.
હમ
સામાન્ય રીતે મામલો શાંત પડી જવો જોઈએ પણ નથી પડતો. એના બીજા કણ કારણો હોઈ શકે. મેં જે ઇંગિત તમને કર્યું એ કે ક્યાંક ને ક્યાંક અસંતોષ ચાલે છે.
હમ બરાબર છે.
બીજી જે વાત છે ને એ મહત્વની વાત એ છે કે જાહેર જીવનમાં હવે વિવેકની બાદબાકી થવા લાગી છે.
અચ્છા.
પછી મોટા નામ હોય, નાના નામ હોય, તમે જો નેશનલ લેવલે આવા હમણાં જ બે કેસમાં નોટિસ અપાણી છે. એક મમતા બેનર્જી વિરુદ્ધ ભાજપના નેતાએ જે બહુ હલકી ભાષામાં વાત કરી એને પણ નોટિસ અપાઈ છે. અને એ જ રીતે સુપ્રિયા જે કોંગ્રેસના પ્રવક્તાએ કંગના રણૌત વિશે ઘસાતું, એમણે તરત જ ડિલીટ કર્યું ને મારા એકાઉન્ટમાં હેક કરીને કોઈ મૂક્યું ફલાણું, એવા ખુલાસા પણ કર્યા છે.
બચાવ કરો, હા.
પણ બંનેને નોટિસ મળી છે. તમને કહું નરેન્દ્રભાઈ, હમણાં જ એક મિટિંગમાં એવું બહુ સ્પષ્ટ કહ્યું હતું નેતાઓને કે તમે જાહેરમાં જ્યારે બોલો ત્યારે વિવેક, ભાષાનો વિવેક અને જે કોઈ સમય હોય એ પ્રમાણે સમજી વિચારીને બોલજો, એ તમારી ચૂક ન થવી જોઈએ. એમ છતાં થાય છે અને રાજ્ય કક્ષાએ થાય છે ને રાષ્ટ્રીય કક્ષાએ થાય છે, ધારાસભાઓમાં થાય છે અને સંસદમાં પણ થાય છે.
બરાબર છે.
એટલે આખા જાહેર જીવનમાં જે વિવેકની બાદબાકી થઈ છે ને એ બહુ સમસ્યાજનક છે. પછી એમાં નાનો નેતા મોટો નેતા.
ચલો, બિલકુલ. આ કેટલું નુકસાન કરાવશે કૌશિકભાઈ, આ કેટલું નુકસાન કરાવશે તો આવનારો સમય બતાવશે, પણ લાગે છે કે આ ચોક્કસ આ બાબતને લઈને ભારતીય જનતા પાર્ટીને ભોગવવાનું આવી શકે છે.
જી.
જે પ્રમાણે ચારે બાજુ આ અસંતોષની વાત કરીએ કે નેતાઓના ભાન ભૂલવાની વાત કરીએ કે એ ક્યાંક અસંતોષ આવી શકે છે, એના પર હું આવું. તો અર્ચનાબેન, આપને મારો અવાજ આવે છે? અર્ચનાબેન, અર્ચનાબેન, અવાજ આવે છે મારો આપના સુધી? મારા ખ્યાલથી મારો અવાજ, અર્ચનાબેન અવાજ પહોંચે છે મારો? તો જયેન્દ્રભાઈ, શું લાગે છે કે આ જે બાબતો છે એ બેકફૂટ પર લઈ જાય છે કોઈ પણ પાર્ટીને કે નેતાને? અને અત્યારે ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ, કારણ કે બંને નેતા ભારતીય જનતા પાર્ટીના છે, વરિષ્ઠ છે, બહુ જ કસાયેલા કહેવાય કે ઘડાયેલા કહેવાય, તો લાગે છે કે આ આવનારા દિવસોમાં નુકસાન કરાવી શકે?
100% નુકસાન. કોઈ બી વસ્તુ એમ કહેવાય છે ને કે માથું વાળીને પાઘડી પહેરાવો ને એની કોઈ કિંમત નથી રહેતી. તમે એકવાર બોલી ગયા પછી માફી માંગો, પણ એ માફી કેટલા કક્ષાએ આપવા યોગ્ય છે એ સમાજના નેતાઓ એકલા જ નક્કી નથી કરતા. હવે એવું થઈ ગયું છે કે ક્ષત્રિય સમાજની આટલી બધી પાંખો, અને કરણી સેના હોય કે રાજપૂત સેના હોય કે રાજપૂત યુવક મંડળો હોય, આ બધા જ લોકો એક સાથે ભેગા નથી થવાના અને દરેક જગ્યાએ આ બધાનું સંગઠન છે. એમાં જેટલા લોકોનું દિલ દુભાયું છે અને જેટલા લોકોને હવે એવું થઈ ગયું છે કે પોતાની જ્ઞાતિનો ગર્વ થઈ ગયો છે કે હું મારી જ્ઞાતિ પર તો કોઈની ટિપ્પણી ના ચલાવી લઉં, અને એના કારણે એવું બને કે ઘણી બધી જગ્યાએ એની અસર તો થવાની જ છે, પણ ફાયદો ભાજપને કે બીજા પાર્ટીને એ રીતે નહીં થાય કે મને એવું લાગે છે કે આપણા એક માનવ સહજ સ્વાભાવિક નબળાઈ છે આપણી કે આપણે ધીરે ધીરે ઘણું બધું ભૂલી જઈએ છીએ, કોણ શું બોલ્યું, કોણ શું બોલ્યું.
પણ સાહેબ, આ મહિલાઓ એમ કે છે, જયેન્દ્રભાઈ, સવાલ એ છે કે મહિલાઓ એમ કે છે કે અમારું પદ જવું હોય તો જાય. એમનો જે આક્રોશ છે ને કે એ એમ કે છે કે રમણલાલ વોરા કે તમે અમારા ઇલાકામાં છો, કે અમે એમના ઇલાકામાં નથી, એ અમારા ઇલાકામાં આવ્યા છે.
હા જી જી,
આ રીતનો આખો આક્રોશ એમની સામે આ મહિલાઓએ વ્યક્ત કર્યો. એટલે મને લાગે છે કે બહુ લડાયક મિજાજ મને જોવા મળ્યું આ વિડીયો જોયા બાદ.
એનું કારણ છે દિલીપભાઈ, એનું કારણ છે સાબરકાંઠાનું રાજકારણ જે છેલ્લા 10 દિવસથી ચાલુ થયેલું છે, એમાં ઘણા બધા જૂથવાદ, એમાં જૂથવાદ બી આવી ગયા છે, ઘણી બધી અપેક્ષિત વ્યક્તિઓને પદ અને હોદ્દો નથી મળ્યો એના બી કારણ છે, ઘણા બધા લોકો.
બિલકુલ, એટલે બીજા કારણો છે જયેન્દ્રભાઈ.
જી
અર્ચનાબેન, અવાજ આવે છે મારો?
હા, આવે છે સર.
બિલકુલ. અર્ચનાબેન, પછી કંઈક મહિલાઓને સમજાવવાનો પ્રયાસ કર્યો, જે વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે, પણ મહિલાઓ આક્રોશિત છે, સમજવા તૈયાર નથી.
જી.
એમણે કહ્યું કે પદ જવું હોય તો જાય અને અમે એમના ઇલાકામાં નથી, અમારા ઇલાકામાં આવ્યા છે. ત્યારે આ આક્રોશ શું લાગે છે કે સમજાવવાના પ્રયાસ છતાં પણ હજુ આક્રોશ જોવા મળી રહ્યો છે?
સર, નહીં સમજી શકે એ લોકો. આજે એમને બહુ ઠેસ પહોંચી છે, કારણ કે આજે એ એક કાર્યકર્તા પ્લસ એ ભાજપ પક્ષને એક માનની દ્રષ્ટિએ જોતા હતા કે એમના નેતાઓને, જે નેતાઓએ અશોભનીય વર્તન કર્યું છે રમણલાલ વોરા સાહેબે, એના કારણે એમના દિલને, એમના માનને ઠેસ પહોંચી છે.
ત્યાં
એટલે મને નથી લાગતું કે સમજાવટના કારણે પણ સમજે મહિલાઓ.
પણ અર્ચનાબેન, ચલો રમણલાલ વોરા તો કદાચ વાળી લીધું નથી અથવા એમણે સમજાવવાનો પ્રયાસ ના કર્યો, પણ વિડીયોમાં દેખાય છે કે એમના જે બીજા કાર્યકર્તાઓ હતા ભારતીય જનતા પાર્ટીના, એ મહિલાઓને સમજાવી રહ્યા હતા, એમને ક્યાંક શાંત પાડવાની.
હા, એ લોકો કહી રહ્યા હતા કે આપણે મીટિંગ કરીશું, વાત કરીશું, પણ કદાચ તમે વિડીયોમાં બી એવું જોયું હશે કે અનસુયાબેન એમ જ કહે છે કે ના, તમે પહેલા પ્રમુખને લાવો પછી બીજી બધી વાત.
હમ હમ
એમણે એ વિડીયોની અંદર એવું કીધેલું છે કે અમારે પ્રમુખ જ જોઈએ પહેલા આગળ, અમારે મીટિંગ નહીં, પ્રમુખ સાથે જ ડાયરેક્ટ સીધી વાત કરવી છે.
હમ અને માની લો કે તમે જે આ ઉમેદવાર બદલવાની આપે જે માંગ કરી અથવા જે રજૂઆત કરી કે આ બારૈયાબેન શોભનાબેનને જ્યાં બદલવા જોઈએ, ત્યારે એમનો પ્રત્યુત્તર શું હતો? અથવા નહીં જ બદલાય અથવા તમારી વાત સમજવાની જ નથી કે સાંભળવાની નથી, આવી તૈયારી સાથે હતા રમણલાલ વોરા?
નહીં, કદાચ મને એવું લાગ્યું કે એ ચોક્કસપણે એવા વિચારમાં પોતે એવા નિશ્ચિત એમનો વિચાર એવો નતો કે શોભનાબેન બારૈયાની ટિકિટ પરત ખેંચાશે કે એના જગ્યાએ બીજા ઉમેદવાર આવશે. એ પોતે પણ અસમંજસમાં જ હતા
બરાબર. હમ હમ હમ
કે પાર્ટી શું નિર્ણય લેશે.
હમ પણ એમનું પર્સનલ ઇસ્યુ માનવું હતું, શોભનાબેન બારૈયાને ચાલુ રાખવા જોઈએ કે બદલવા જોઈએ, એવું કઈ એમના વર્તન પરથી કે એમના જવાબ પરથી આઈડિયા આવ્યો આપને?
નહીં, એવો કોઈ આઈડિયા મને આવ્યો નથી એમના વર્તન ઉપરથી. એમનો આઈડિયા જો હોત જ તો આજે બીભત્સ વર્તન જ ન કરત. તેમની વાત શાંતિથી સાંભળી હોત એમણે, અને કદાચ એમણે એવો જવાબ આપ્યો હોત કે અનસુયાબેન, આપણે આગળ વાત કરી છે આ વિષય પર, હું આગળ ચર્ચા મીન્સ આગળ પાર્ટી સુધી આ વાત તમારી પહોંચતી કરીશ. કદાચ એમણે એવો નિર્ણય આપ્યો હોત, એવો જવાબ આપ્યો હોત એમણે.
જયેન્દ્રભાઈ, શું લાગે છે, એક તરફ આપણે મહિલાઓના સન્માનની વાત કરીએ છીએ, મહિલા સશક્તિકરણની વાતો કરીએ છીએ, જેમ અર્ચનાબેને કહ્યું કે સરકાર મહિલાઓ માટે ઘણી બધી યોજનાઓ લાવે છે, અને બીજી તરફ એ જ સરકારના નેતાઓ તરફથી જ્યારે અપમાન કરવામાં આવે છે ત્યારે આ જે બાબત છે આગળ જતા મોટું સ્વરૂપ ધારણ કરશે કે કેમ?
સાબરકાંઠાના મુદ્દામાં જોવા જઈએ તો પડ્યા પર પાટું પડ્યું છે કે એક તો ઉમેદવાર ભીખાજીને બદલવામાં આવ્યા, સપનાબેનને લાવ્યા, ત્યાં પણ ફરી ડખો આવ્યો. અને રમણભાઈ જેવા નેતાએ જયારે આવું બોલ્યું છે ત્યારે એવું સ્વાભાવિક છે કોઈ પણ વ્યક્તિ બોલે. રમણભાઈ તો મંત્રી રહેલા છે એટલે મોટું નામ છે, પણ સામાન્ય સંગઠનનો કોઈ પણ હોદ્દેદાર મહિલાઓ માટે જો આ પ્રકારનું વર્તન કર્યું હોય, બોલ્યા હોય.
જયેન્દ્રભાઈ, માફી માંગી લે તો આ મુદ્દો પતી જવો જોઈએ.
નહીં પતે. માફી રમણભાઈ માગી લેશે એટલે એના માટે છે કે જે કાર્યકર્તા બહેનો છે એ બધાનું જે એગ્રેસિવનેસ છે, એવું લાગે છે કે ગુસ્સો એમને રમણભાઈ માટે કરતા રમણભાઈ જે શબ્દો બોલ્યા એ સમગ્ર મહિલાઓ સાથે હતી.
નહીં પતે.
એકાદ વ્યક્તિ મહિલા હોતે ને બોલ્યા હોતે તો એનો બહુ ઇસ્યુ નહીં થતે, પણ બેઝિકલી આટલી બધી મહિલાઓની હાજરીમાં જયારે મહિલાઓ રજૂઆત કરે છે વરિષ્ઠ નેતા તરીકે, તો સ્વાભાવિક છે કે એમને આ બધું જ સ્વીકારી લેવું પડે અને એમને માન પાન સન્માનથી યોગ્ય
ચલો બિલકુલ જયેન્દ્રભાઈ, હું કૌશિકભાઈને પણ પૂછી લઉં કે કૌશિકભાઈ, જે પ્રમાણે ક્યાંક માની લો કે પુરુષોત્તમ રૂપાલાજીએ માફી માંગી, ક્ષત્રિય સમાજ હજુ માનતો નથી. બીજી તરફ માની લો કે રમણલાલ વોરા પણ માફી માંગી લે, જે પ્રમાણે મહિલાઓનો આક્રોશ છે, જે પ્રમાણે આદિવાસી સમાજનું અપમાન છે, એટલે એમને ન છૂટકે ઉપરથી ઓર્ડર આવે કે એમને આ આત્મજ્ઞાન થાય અને માફી માંગી લે, તો શું આવા મામલા પતી જવા જોઈએ માફી માંગવાથી, કે આને લઈને કોઈ ચોક્કસ એવો એક ઠોસ પગલા ભરાવા જોઈએ કે આવનારા દિવસોમાં આવા સમાજના કે મહિલાઓના અપમાન ન થાય?
જુઓ સાહેબ, મમતા બેનર્જી વિશે ભાજપના જે નેતાએ બહુ ઘસાતું બોલ્યા તો એનો ખુલાસો પાર્ટીએ પૂછ્યો છે. મને લાગે છે રમણલાલ વોરાના કેસમાં કે રૂપાલાના કેસમાં હજી પક્ષની જે ભૂમિકા છે સત્તાવાર રીતે એ કોઈ જાહેર થઈ નથી.
અચ્છા. હમ
ભલે પાટીલ અહીંયા રાજકોટ આવે છે ને બધું ઠારવાનો પ્રયાસ પણ કરશે, પણ ત્યાં સાબરકાંઠામાં ઉમેદવારની સમસ્યા છે ને એમાં રમણલાલ વોરાનું નિવેદન ગુસ્સામાં આવીને જે બોલ્યા એને બળતામાં ઘી કર્યું છે.
હમ હમ
નરેન્દ્રભાઈ કે અમિતભાઈ એકવાર ઉમેદવાર નક્કી કર્યા હોય ને ઉમેદવાર બદલા હોય એવા કિસ્સાઓ બહુ જૂજ છે. ગુજરાતમાં તો લગભગ નથી. આ પહેલી વાર આવું બને છે, એટલે અસંતોષનું પ્રમાણ કેટલું છે એ સમજવાની જરૂર છે.
હમ
બીજું કે માફી માગી લીધા પછી સામાન્ય રીતે બધું શાંત પડી જતું હોય છે, પણ આ વખતે નથી પડતું અથવા તો નહીં પડે એવી જે શક્યતાઓ આપણે જોઈ રહ્યા છીએ એનું કારણ પક્ષમાં ક્યાંક ને ક્યાંક સમસ્યાઓ છે. માની લો કે રૂપાલાજી અમરેલીથી રાજકોટ આવ્યા છે, રૂપાલા નહીં ચૂંટાય એવું આપણે કોઈ કહેવાનું કારણ જ નથી, પણ એની સામે સમસ્યા એ છે કે દરેક સીટ ઉપર 5 લાખની એમને લીડ લેવી છે એવો સંકલ્પ છે.
હમ
આ જે ટાર્ગેટ છે ને એમાં આવા બનાવો બહુ મુશ્કેલી સર્જે અને તમારી લીડમાં ઘટાડો થાય એવી શક્યતાઓ પક્ષમાં લોકો જોવા માંડ્યા છે, પક્ષના નેતાઓ, એટલે એ ગંભીર છે.
હમ હમ હમ
અને બીજું મારે દિલીપભાઈ એક વાત કરવી છે કે ચૂંટણી પંચની ભૂમિકા શું? આ આચાર સંહિતા જો લાગુ પડી છે તો એની ક્યારે એને તમે એનો અમલ કરશો?
રાઈટ. હમ હમ
કોઈ ફરિયાદ કરે ત્યારે એનો અમલ થાય? આપણે ત્યાં ઘણી વાર એવું જોયું છે કે ચૂંટણી પતી જાય પછી ચૂંટણી પંચનો ફરિયાદ ઉપરનો ચુકાદો આવે.
હમ
એટલે આમાં જે ઝડપથી પગલા ભરાવા જોઈએ એ પણ એટલું જ મહત્વનું છે, કારણ કે વિડીયો બધા ઉપલબ્ધ છે, રમણભાઈ વોરાનો પણ ઉપલબ્ધ છે અને રૂપાલાજીનો પણ ઉપલબ્ધ છે. તો ચૂંટણી પંચે
બરાબર છે. પણ આપે કહ્યું તેમ
જી
સાહેબ, આપે કહ્યું એમ ચૂંટણી પંચની ભૂમિકાને લઈને તો સવાલો ભૂતકાળથી પણ ઉઠી રહ્યા છે અને આજે પણ ઉઠી રહ્યા છે, પણ જે પ્રમાણે અર્ચના નાયકે કહ્યું કે મહિલાઓનું અપમાન મહિલાઓ સહન ન કરે ને આવી અભદ્ર ભાષાનો પ્રયોગ રમણલાલ વોરાએ કેમ કર્યો? એમણે કાં તો અમને સમજાવવા જોઈતા હતા અથવા એનું ઠોસ કારણ આપવું જોઈતું હતું. માફી માંગે તો પણ આ મહિલાઓનો આક્રોશ ઓછો નહીં થાય. જયેન્દ્રભાઈએ કહ્યું એમ કે રૂપાલાજી હોય કે રમણલાલ વોરા હોય, બંનેનું વ્યક્તિત્વ અલગ છે અને એમણે કહ્યું એમ કે રૂપાલાજી એક સારા વક્તા છે, ભાજપનો એક સારો ફેસ છે, પણ આવી ભાષાનો પ્રયોગ એમણે ન કરવો જોઈએ. અને સાથે જ કૌશિક મહેતાએ જે કહ્યું તેમ કે ભાજપમાં ઉકળાટ વધારે જોવા મળી રહ્યો છે, 7 થી 8 ઉમેદવાર આયાતી છે ને એને લઈને આ બધું ક્યાંક ભૂલ થઈ રહી છે અને રમણલાલ વાળી લેવાની તક ચૂક્યા છે. જો એ જ વખતે વાળી લીધું હોત, કૌશિકભાઈનું કેવું છે, તો આ મામલો શાંત થઈ જાત. બીજું કે ઈરાદો ના હોય પણ એનું કારણ એ છે કે જાહેર જીવનમાં જે ખાસ કરીને વિવેકની ક્યાંક બાદબાકી થઈ રહી છે. જો આ બધું જ થઈ રહ્યું છે તો છેલ્લે સવાલ એ ઉઠે છે કે ચૂંટણી પંચ શું કરી રહ્યું છે, કોઈની ફરિયાદની રાહ જોઈ રહ્યું છે કે ફરિયાદ વગર પણ એ પગલાં લઈ શકે છે? બહેનોનો આક્રોશ આપ જોઈ રહ્યા છો કે કઈ રીતે આક્રોશ કરી રહ્યા છે. બહેનોને સમજાવવાનો પ્રયાસ ભારતીય જનતા પાર્ટીના ત્યાંના નેતા કાર્યકર્તાઓએ કર્યો, પણ આ બહેનો જે અપમાનિત થઈ છે, એકની બે તો નહોતી થઈ. આવનારા દિવસોમાં હવે કઈ રીતે આ મામલો સમાધાન રૂપે આગળ વધે છે એ સમય બતાવશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. જયેન્દ્ર બ્રહ્મભટ્ટ, કૌશિક મહેતા, અર્ચના નાયક ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you.
દર્શક મિત્રો, નેતાઓ જ્યારે તાનમાં આવે છે ત્યારે ભાન ભૂલે છે અને બેફામ થઈને જ્યારે વાણી વિલાસ કરતા હોય છે ત્યારે આ પ્રશ્નો સર્જાતા હોય છે, પણ પાર્ટી એની નોંધ લઈને આના અંગે ચોક્કસ પગલાં ભરવા જોઈએ એવી પણ એક લોકમાંગ ઉઠી છે.